ખારીકટ કેનાલના કામમાં કૌભાંડના આક્ષેપો. નરોડાથી લઈને વિંઝોલ સુધી કેનાલ ઢાંકવાનો 1200 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, જેમાં 240 કરોડ રૂપિયાનું કૌભાંડ થયા હોવાના આક્ષેપો લાગ્યા છે. ચલો જાણીએ આખી બાબત શું છે. 145 વર્ષ જૂની સિંચાઈ માટેની ખારીકટ કેનાલ, જેને ઢાંકીને તેના પર રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને ઘણી બધી જગ્યાએ કેનાલ ઢાંકીને તેના પર રોડ બની પણ ગયો છે. 1200 કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ, જેના માટે સિંચાઈ વિભાગે 600 કરોડ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 145 કરોડ અને વર્લ્ડ બેંક દ્વારા 455 કરોડનું ફંડિંગ મળ્યું છે. પ્રોજેક્ટનું કામ 5 તબક્કામાં ચાલી રહ્યું છે, જેમાંથી 2 તબક્કાનું કામ રેલવે વિકાસ નિગમ લિમિટેડ, 2 તબક્કાનું કામ આરકેસી ઇન્ફ્રાબિલ્ડ પ્રાઇવેટ લિમિટેડ અને અન્ય એક તબક્કાનું કામ કળથિયા એન્જિનિયરિંગ કરી રહ્યું છે. તો હવે ગરબડ ક્યાં થઈ છે? ટેન્ડર મુજબ જોવા જઈએ તો કેનાલ ઢંકાશે તેના નીચે વરસાદી પાણી અને સિંચાઈના પાણીની લાઇન માટે આ રીતે 4 કમ્પાર્ટમેન્ટ પડશે અને વચ્ચોવચ્ચ તમે જેમ વિડીયોમાં જોઈ શકો છો તે રીતના બોક્સ મૂકવામાં આવશે અને એ બોક્સની ઉપર પછી પુરાણ કરીને રસ્તો બનશે. પરંતુ આ 3 કંપનીમાંથી એક કંપની પર આક્ષેપો છે કે તેમણે આ મુજબનું કામ નથી કર્યું. આરકેસી ઇન્ફ્રાએ ખર્ચો બચાવવા માટે ઘણી જગ્યાએ બોક્સના બદલે ડાયરેક્ટ દિવાલો ઊભી કરી દીધી, જ્યારે રેલવે નિગમ લિમિટેડે પોતાના તબક્કાની અંદર આ રીતના બોક્સ બનાવ્યા, પરંતુ આરકેસી ઇન્ફ્રાની આ ચાલાકી જોઈને તેમણે પણ ઘણી જગ્યાએ દિવાલો બનાવી. શું ફરક પડશે બોક્સના બદલે દિવાલ કરવાથી? આનાથી કંપનીના ખર્ચમાં 20%નો ઘટાડો થશે અને આક્ષેપો છે કે લગભગ 240 કરોડ રૂપિયા બચશે. પરંતુ ટેન્ડર મુજબ આ કંપનીઓને પૂરા પૈસા મળવાના છે, તો પછી આ પ્રકારનું કામ શા માટે? આ બાબતને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે કોન્ટ્રાક્ટરોની આકરી ટીકા કરી છે અને મ્યુનિસિપાલિટીના અધિકારીઓ પર સવાલો ઉઠાવ્યા છે. જ્યારે એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ નિવેદન આપ્યું છે કે આ પ્રકારની કોઈ જ ઉચાપત થઈ નથી, જ્યાં જે યોગ્ય લાગ્યું તે પ્રકારનું કામ થયું છે. આ ઉપરાંત આ પ્રોજેક્ટના ડિઝાઇન અને પ્લાનિંગની જવાબદારી જે કંપનીની છે તેવી મલ્ટીમીડિયા કંપની અને પીએમસી કંપની પર પણ સવાલો ઉઠ્યા છે, કારણ કે તેમને આ પ્રોજેક્ટના દેખરેખ માટે લગભગ 28 કરોડ રૂપિયા મળ્યા છે. જો ખરેખર પ્લાનિંગ મુજબ કામ નથી થયું તો આટલા મોટા પ્રોજેક્ટના કામની ગુણવત્તા પર સવાલો ઉઠી શકે છે અને આ બાબતે તપાસની ખાસ જરૂર છે.